નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના મગફળીના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. અને હજુ સુધી આપણી ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના મગફળીના બજાર ભાવની વાત કરીએ તો ભિલોડા અગિયારસો પચાસથી તેરસો, ઉપલેટા નવસો નેવુંથી પંદરસો ને એકવીસ, ઈડર એક હજારથી પંદરસો ને પચાસ, જસદણ અગિયારસો પચાસથી સોળસો ને અગિયાર, ભેંસાણા અગિયારસોથી પંદરસો ને બાવન, હિંમતનગર તેરસોથી અઢારસો પિસ્તાલીસ, બાબરા અગિયારસો પાંત્રીસથી ચૌદસો ને પંચોતેર, જેતપુર એક હજાર એકવીસથી સોળસો ને અગિયાર, સાવરકુંડલા બારસો પચાસથી ચૌદસો ને સિત્તેર, જામખંભાળિયા નવસો પચાસથી પંદરસો ને એક, ધાંગધ્રા એક હજાર ચાલીસથી બારસો ને પચાસ, ડીસા અગિયારસો એકસઠથી તેરસો ને એકતાલીસ, વાંકાનેર નવસોથી સોળસો ને ચોત્રીસ, અમરેલી અગિયારસો પાંચથી પંદરસો ને પચીસ, પાલીતાણા બારસોથી તેરસો ને ઓગણસિત્તેર, પાલનપુર બારસો એકોતેરથી ચૌદસો ને પંચોતેર, ભીલડી નવસો પચાસથી એક હજાર અગિયાર, હળવદ એક હજાર પચાસથી સોળસો ને બોતેર, દિયોદર બારસોથી બારસો ને પચીસ, તળાજા અગિયારસો છોતેરથી પંદરસો ને છ, નેનાવા બારસો નેવુંથી બારસો ને નેવું, કોડીનાર બારસોથી પંદરસો એકવીસ, મહુવા બારસો ત્રીસથી પંદરસો ને છત્રીસ, તલોદ અગિયારસોથી સત્તરસો ને એકવીસ. તો મિત્રો, આ હતા આજના તાજા મગફળીના બજાર ભાવ. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો અને સગા સંબંધીઓ સુધી પણ આ વિડીયોને ખાસ શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.